ગુજરાતમાં ચૂંટણી નજીક હોવાના સંકેત વચ્ચે 2025ની મતદાર યાદી સુધારણા માટે રાજ્યભરમાં સ્પેશિયલ સમરી રિવિઝનની કામગીરી ઝડપી બની છે. આજે બૂથ લેવલ ઓફિસર દ્વારા ઘરે ઘરે જઈને મતદારો જીવિત છે કે કેમ, સરનામું બદલાયું છે કે નહીં અને નામ વિગતોમાં સુધારાની જરૂર છે કે કેમ તેની ચકાસણી શરૂ કરવામાં આવી છે. rajkot શહેર અને જિલ્લામાં 2500 જેટલા BLO દ્વારા આ સઘન કામગીરી શરૂ કરાઈ છે, જે એક મહિના સુધી ચાલશે. અંતિમ મતદાર યાદી ફેબ્રુઆરીમાં જાહેર થશે.
આ કામગીરી પાછળ સઘન સુધારણા થઈ શકે, જેને લીધે જે સ્થળાંતરિત મતદારો છે એની ઓળખ થઈ શકે, જે ડેથ થઈ ગયેલા છે એની ખાસ તો ઓળખ થઈ શકે અને એનું નામ કમી કરી શકાય, એ વાત મુખ્ય એનો ઉદ્દેશ્ય છે.
કેટલો ટાઈમ આ કામગીરી ચાલુ રહેશે?
જનરલી અત્યારે જે સહિતની પ્રાથમિક શરૂઆત થઈ ગઈ છે કે એ આ 4 તારીખથી આવતા 4 તારીખ સુધીના એક મહિનાનો કાર્યક્રમ છે. પછી એના પછીનો જે બીજો ફેસ એનો આવશે કે જેમાં નોટિસ બજાવી અને જે આવા સ્થળાંતરિત અથવા તો મૃત થઈ ગયેલા છે એની ઓળખ કરી અને એના ઉપરની જે આગળની કાર્યવાહી કરવાની થશે, એનો એક મહિનાનો કાર્યક્રમ છે અને આખે આખું પૂરું થતાં 2 ફેબ્રુઆરી, ટૂંકમાં ફેબ્રુઆરી મહિના સુધીનો કાર્યક્રમ છે.
આ કામગીરીને કહેવાય શું છે?
એસઆઈઆર કામગીરી, સઘન મતદાન સુધારણા કામગીરી. રાજકોટમાં અત્યારે જે વિભાગ વાઇઝ અલગ અલગ ઘણા બધા BLO કામ કરી રહ્યા છે કે ભાઈ આપણે અહીંયા વેસ્ટ છે તો વેસ્ટમાં જ 250 જેટલા BLO કામ કરી રહ્યા છે. તો એ જ રીતે ઈસ્ટ, વેસ્ટ, સાઉથ અને ગ્રામ્ય રાજકોટમાં અલગ અલગ વિભાગ પ્રમાણેના ઘણા બધા BLO કામ કરી રહ્યા છે. આ કામગીરી દરમિયાન જે અમુક સ્થળાંતરિત થઈ ગયા છે કે જે પરમનન્ટ હોયા જ ગયા છે, અહીંયા છે નહીં, એની વિગત મળી શકે છે. જે પરમનન્ટ ડેથ થઈ ગયેલું છે કે જેની વિગતના પુરાવાઓને અભાવને લીધે સુધારણા ન થઈ હોય કે ડેથ સર્ટિફિકેટ ન મળતા હોય એવા મતદારો હોય તેની પણ આમાં ગોતી અને એને પણ નામ કમી કરી શકાય એવી પણ સુધારણા થઈ રહી છે. અને આ રીતના બીજા જે કંઈ પણ મતદારો જે આગળ પાછળ કે બીજે સ્થળાંતરિત થયા હોય એની માહિતી આમાં મળી શકે એમ છે.